રાતે મને મારા બેટા કરંટ આવતા હતા, રાતે શું થતું, ઝાટકા આવતા હતા. લાલા મને સટકી જાય ને કારણે ઝાટકા આલી આલીને મને મારી નાખશે. અને હું જતું જ રહેવા દે. મારા બેટા ના હોય પકડી લાવો બધા.
એ ભગવાન મારા રામ. હા, એ સરપંચ આખી રાત સરપંચ ઊંઘા નાખ્યા પેન બાજુ ખાત ના ને માના એ તોયને મૂંઘું બન્યું. મારે સરપંચ તું ને જવા દે. સરપંચ હું કને જાગ્યા કે નહીં જાગ્યા જઈ જોઈએ એટલે ખબર તો પડે. એ સરપંચ, અરે અરે સરપંચ, ઓ તારી, અરે સરપંચ તો નાહી ગયા. હા, દમની કરી. હા, હવે તો નેટ કરીને અમે સરપંચ ને ધારીને આવ્યા હતા. સરપંચ તો બહાર જતા ને તો હવે હમણાં હું કનો મને એને ખબર પડતી. નક્કી આ તીના દીને સરપંચ ઉઠાઈ દેલા. નક્કી થઈ ગયું, કેમ કે એમને ખબર પડી જાય કે સરપંચની યાદ થકી પાછી આવી જાય એટલે એને સરપંચ ઉઠાઈ દેના. ના ના, મને જવા દે, પેલા મથુદીમના ધોને જવા દે અને મથુદીમના નહીં પછી જવું એમના ધોને. એટલે આમ ખબર પડે ને કે આ તીનાથી તો હું ને આવું કરતા નહીં, પણ મને એને એમ તો પતી ગયો. હવે વગાની તો વગાની કોઈ અમે એમના ધ્યાનમાં નહીં પૂરી દેવાના. ખાલી દવાના થાય તે જ ના અમે પૂછો સિત્તેર હજાર રૂપિયા, સિત્તેર હજાર રૂપિયા આપી દે, એમાં શું થઈ ગયું કયો? તો આ એ કંપની તૂટી જાય, બતી ના જાય સરપંચ તો આ આવા તો તો કરવાના આવે લઈને ઉઠાઈ નાખી જાય સરપંચને. જવા દે હવે મને એમના ધોને જવા દે જ ને. આ આપણા મથુદીનના ધોને જવું પેલા, એટલે એમને ધ્યાન ના આવીએ પછી તીના દીન ના. સરપંચ ખોણ્યા વગર તાઠે નહીં. ગોમનો રાધા ખોવાઈ ગયો જમની કણી. આ આજ મથુદીન ને શું કરે એ નહીં અમને પડતી ગયો. મને બેટા પતંગો તો જુઓ તો ન ભાઈ.
લે આ
અરે હા મથુજી, એટલે શું કરો?
હા, એટલે પતંગ લૂંટવા જવું.
અને આ ભૂલો તમારી ઉંમર તો જુઓ, તમે પતંગ લૂંટો તો ભૂલો શરમ જેવી વસ્તુ નહીં.
અરે ઉંમર તો ભલે નહીં પણ શોખ હતો, કરીએ.
અને મને ચેતની વખત ભૂલો તમને કીધું મેં ગયો તાન, અને તમે તો ભૂલો શરમ જેવી વસ્તુ જ નહીં.
ચમ? હા, જો પેલો પતંગ જગે જો એકન જવું
અને આ પતંગો તો તગ ભૂદો એટલે કોઈ થતા કરો, તમારી ઉંમર તો જુઓ. અને તો પતંગ ખોટું હાથું ભાગી જાય તો હાથું નહીં થાય ભૂદો.
એવું. હા, મારો શોખ એટલે જતો નહીં યાર.
જો શોખ તો બન્યો મારી વાત અમનો.
હા બોલો.
એના સરપંચ અમે ધારના હતા બરાબર, તે સરપંચ અમે નાતે કનત આપ્યો.
હા,
તમે તો તો જ હતા તમે બાંધ્યા હતા એમ.
હું બહાર જતો ને. હોવા
સરપંચ કરંટ આપે તો નાતે બરાબર.
હોવા.
સરપંચ નું મગજ ઠેકાને થોડું થોડું આબા થયું કે નહીં, એને પેલા ટીનાજી ને ટીનાજી સરપંચ ઉઠાઈ દેતા ને.
હા, ટીનાજી. એટલે ટીનાજી નોમ ના આવે એટલે ઉઠાઈને જતા રે, કોઈ આના કરે નહીં.
હા, નાતે નાતે માના ઘને ઊંઘા હતા સરપંચ ને બરાબર.
હા,
ખાવાની મેં જાગીને જોયું તો સરપંચ ખાટના હતા નહીં.
સરપંચ ને ઉઠાઈ ગયા ટીનાજી.
નક્કી એરા ઉઠાઈ ગયા.
નક્કી ટીનાજી જેવા બીજું કોઈ ના હોય. બધું આ ગુંદો હે બધો મેં ગોમ એમનો.
વાત સાચી છે.
તમે ધુવ જ બધો એ ના તમ નહીં ગયા છે ખબર કે કોઈ કની સરપંચ યાદ થકી પાછી ના આવે ને એટલે તમને એવું લાગે.
હા, મને એવું જ લાગે.
હા, આપણે પેલા નમેદીમ ના ઈકને જતા અહીંયા બરાબર નમેદીમ ના નહીં દે નકર ટીનાજી.
હા, રમેશજીને અને બધાને લઈ જ જવા.
હા, નકર ટીનાજી બધો ગોઠે એવા નહીં, તમને ખબર તો.
વાત સાચી છે.
હા
હા હા હા, ટીનાજી લઈ ગયા, બરાબર લઈ ગયા. મારું નામ ના આવે તો સારું હોય, કેમ કે વગાડ્યું તો અમે જ મીએ ચેનાજીએ, પણ ટીનાજીના ઉપર જાય ને તો સારું છે. લે હા, હું કહું હેડો આગળ જઈએ.
હા હા, એના પેલા નમેદીમ ના ઈકન હેનો આપણે.
હા હેડો.
અને ના તારા બધો આવું.
તે કરંટ આવે તો કેવું હમું ના થયું કોઈ?
અને હવે તો કોને ખબર બધો ના તે ઊંઘા ના જત ખના, પણ હવાર પણ મેં જાગીને જોયું ત્યાં તો સરપંચ જ નતા બધો.
સરપંચ જતા રે લાગે.
સરપંચ નહીં, અરે આવું ના કહું બધો.
ના ના,
અને પેલા ટીનાજી ઉપાની ગયા છે બધો.
એવું હોય
હો, સરપંચ હું ને હતા ને આવું કહેવાય બધો.
મારા મનથી કહું આ તો જતા રહ્યા, કરંટ આવ્યો હતો.
હા, પેલા નમેદીન ના એકન હેનો પેલા આપણે હેનો નમેદીન જોને કી હેનો.
લે હાલો રમેશજી જોડે.
લા લા હવે આપણે મથુજીને વાત કરું. મથુજી, કેવું ગામમાં કેવું વાતાવરણ ચાલે?
હા,
હા,
એટલે ગામમાં સારું હોય, તમે શું કરો હો?
લે આમાં હારી બાજુ જોતો તે કહું કલોલ જોતો બરોબર. કલોલ તો એક ભાઈબંધના ઘરે કોમ ચાલતું હતું ને કડિયા કોમ, તે મજૂરી એ કઈ જવું યાર.
હો હો, તે હવે આવો, તમે શું કરો હો?
આમાં કોઈ ચિંતા જેવું જ નહીં ને.
કોઈ ચિંતા નહીં, હું એમના ભેગો ભરી ગયો હું.
હોવા, નકર ભાઈ મને ફસાવતા નહીં તમે.
એટલે ના ફસાવ, વિશ્વાસ નહીં.
સાચું કે મથુરજી?
અરે સાચું કહું.
હું નકર ફસાવશે તમે બહાર ને બાજુ બારોબાર નીકળી જાઓ, મને ફસાઈ ના દેતા.
અરે ના ફસાવ, હું કહું બધું પેલા ટીનાજી નહીં, બધું ટીનાજી ઉપર જ આવ્યું હ.
હા, હોવા હોવા, હા તો વાંધો નહીં, તો પછી આવું તાણા.
હોવાને રાતે કરંટ આવ્યો ને તે શીખર સરપંચના ટીનાજી ઉઠાઈ ગયા.
હા, ના હોય તો તો આપણું નામ બામ નહીં હતું ને.
હોવા, એટલે આપણું નામ નહીં આવતું
એટલે હું તો મજૂરી કરવા કરી કરી મરી હાર્યો, કર્યો કમે કલોલ જવું પડે યાર.
એવું હોય.
હા હા, હારી મરી તો કે ખાવાના પૈસા પૈસા જ લાવો કે.
હા હા, તે હું કહું, હા તમે આવો તાણ.
હા, એ હારું. હા, એ આવું હેડો.
એ હાર હારું, હાલો હું ફોન મૂકું.
અને કોનો ફોન હતો મતુજી?
એટલે પેલા ચેનાજીનો. હા, ચેનાજી હારી નહીં ગયા એટલે ફોન આવ્યો કે કેવું ચાલે ગામમાં?
શું કહેતા હતા? હા હા, તે બરાબર, તો કહેવાય ને સરપંચ આવું થઈ ગયું. હા
કીધું ના કોઈ સરપંચ આવતી હોય ને કરંટ લાવે સરપંચને, અને સરપંચના ટીનાજી ઉઠાઈ ગયા કે તમે આવવાના નહીં કહો.
હા હા, તે એવું હે. હા, હા, નમેદ દેવું કને અને નમેદ દે અને શું કાનો?
હા, એટલે આ પતરું ફોડી નાખ્યું જો છોકરાએ.
હા, અને આ ફૂદો દબની કની તો
આ પતંગમાં પતંગમાં પતરું ફોડી નાખ્યું મારા ઉપર.
ઓહો, મારા બેટા ડબનું કન્યું કે પતંગ આગો બાંધી દીધું કે.
તાર આવો જો ને, તો લાઈન ઉપર ચડીને વાત કર દો ને.
અને આ ભૂદો આ પતંગ ના લૂંટતા ના તો ધબની કાની ભૂદો કયો. આ મેં થપ્પન ને વગાડ્યું તો કોઈ ઠેકાણું નહીં પડતું ભૂદો.
હજુ ઠકાણું નહીં પડ્યું કોઈ?
મારા બેટા નમે દે મતકન નહીં કરતો તો હાથમાં આવી જાય ને એવા માનવા એવા માનવા થાતી જાય બોલો કેટલા દાડે.
હા, પણ હાથમાં જ નહીં આવતા ને.
સરપંચ ને કોઈ હાનું થઈ જાય તો કોક ઠેકાણું પર.
અને આવું લાય લે આવું.
અરે આ પતંગ લૂંટવા જતો ત્યાં વળી ઢાલીને આવ્યો મને.
અલે આ અમને શરમ નહીં આવતી હોય આવું?
અને આ બધું આ હું કીધું તે જ નહીં વખત તો હું શું
હે
હા
કહું, આપણે બધી વાત જવા દો અને પેલા તીનાજી સરપંચ નહીં જતા ને બુધો ઓ અહીંયા
હા એવું? હા તે હાલો આપણે જવું નહીં પડે.
આપણે તીનાજીના ઘરે જવાનું હોય બરાબર, તે સરપંચ આપી દો, આ તમને ધૂની નાખવા.
હા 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 હા
તમે હેડો એક હેડો, આપણે બધા હેડો.
હા
અરે
ના તાનો બુધો આવતો તારતું છે પેલા કોનાજીને લઈને આવા હેડો, પેલા ભેમાજીને ને કોનાજીને આ બે ને લઈને આવીએ બરાબર.
ના ચાલે ને ફોટો આવું. હા લઈ લો બધાને.
એટલે એ
અરે હે અને અને આ
હા એટલે એ
અરે અરે આટલો ધોરો આવ્યો તો અહીંયા પતંગ નો અહીંયા જો, આ પેલો પકડે જો અહીંયા જો.
ભૂદો હું તોના તોન તોનો હો, અને આ તોનો તોનો ભૂદો અને આ
તમે પેલો વાતોમાં વાતોમાં કોઈ કરતા નહીં.
અલે તમે તો મને બીવરાઈ દીધો ઈ યાર.
હું બીવાઈ ગયો યાર.
નમેદી હું મને એવું વેમ દે કે મથુજી ના વગર હોય સરપંચ આ આ પતંગો પતંગો લૂંટવા જાય ને.
હા અલે મને એવું તો લાગે પણ હવે કેવું છે એવી રીતે આપણે?
હમ કેમ કે એમના જેવો લૂંટવાનો ગામમાં કોઈ નહીં બીજો. એક તીનાજી આને અને ત્યાંનાજી આ ત્રણ જણા જ પતંગો લૂંટવાના બધું આપના ગામમાં.
હા તે હેડો ને તો આગળ જતે ખબર નહીં પડે કને વગાડ્યું એ.
હા હું તેમાં કશું હતા આને કોઈ કહેતો નહીં પૂરો.
આ વાય તમે જોતા નહીં, આપણે ઉભા તો તોરવા જાય આપણી હોમે લ્યો.
હા ને અને સરપંચને ખોરવાનું મેન પણ પતંગના પાછળ તો આના બધો આ તો
અરે એમને કશું પડી જ નહીં.
હેલો પેલા હેલો પેલા કોનાજી ના એકન હેલો.
હું પેલો તમારી વાતોમાં વાતો પેલો પતંગ જતો રહ્યો પેલો મારે.
હા કશો વાંધો નહીં પેલા.
અલ્યા બુડો હવે ઉંમર થઈ, આ મેલો નહીં યાર હાલ.
એટલે આ ઉંમર તો ભાઈ નહીં પણ શોખ ના જાય ને યાર.
આ નહીં હાલ લાગતું બુડો, આ બધું છોકરાનું કામ હ.
અરે હવે ઉતરાણ આવે તો ભેગા કરી લઉં ને.
હા હા હેલો પેલા કોનાજી ની જોને જી હેલો.
હા
કોનાજી ઘેર હશે?
હા ના કોણ દહે.
કોનાજી અપાવો ને.
એ લે
અલે પણ પતંગ તો હપર પકડો સીધો.
આવરો. હા, ઉભા રે ઉભા રે ઉભા રે ઉભા રે ઉભા રે.
અલે આવરો હ ફૂટો કોઈ દાડો પતંગ કોઈ દાડો પતંગ આ સાસ પીવડાવો સાસ.
આ લે લે, સાસ પીએ. ઉભા રે ઉભા રે ઉભા રે. અલે આ છાસ ભાગી ગયો.
અલે આ પણ આ કશું ખબર પડે હા, એમાં ને એમાં પતંગ ભાગી નાખ્યો યાર.
હા, અલે પણ સાસ પીવાનો તું તો.
અલે સાસ પીવડાવ, તું જ પીવડાવો.
અરે એ હા ના દૂધ પીવડાવવાનું મેનો હતા ને અને બધો ગામમાં શું થાય તમને તો કોઈ ખબર જ નહીં તો કોનાજી.
હા હા, કેમ શું થાય?
અરે પતંગો તગાવ પણ તમે તો ભૂદો.
એ રવાજી, આ ઉતરાણ ચાલે, પતંગ ચગાવે, પતંગ પતંગ ચગાવ્યા વગર ચાલે નહીં, તમને કહું છો.
અરે ના તાને તો પેલા ગામનો થાપણ ખોવાઈ ગયો ભૂદો, એનું નક્કી ફોન નાખો વાત કરો હતે.
અલે ખોઈ જાય તો ખોઈ જાય, આ તો ઉત્તરાયણ છે.
અરે ના તાને ભૂદો ખોવાઈ જાય એમ તાનતું હતે.
એટલે આ ગામનો સરપંચ હોય છે ચાલે
અલે અલે સરપંચ અમારો ઓલે ખોવાઈ ગયો હે.
અલ્યા ગામનો મોભી કહેવાય રહ્યો.
આ જુઓ તો ખરા, કશું કોઈનો ઘર બનાવ્યું સરપંચે?
અરે ઘર નહીં બનાવે ને કોઈ થાપણ ભૂની ના દેવાય ભૂદો વાત કરો હતે.
અલે એમને ગોતે ગોતે અમારી ઉત્તરાયણ તો બગાડશે.
અરે ઉતરની તો વાત કરો તમે કોના થાપણ તો ખોનવા જવું પણ ભૂદો
તાણ તાણ હું
આ આ મેલ દે યાર, આ બધું મેલ દે આપણે.
વાત કરો હતે.
હા હેજો કોનાજી મેલજો.
અને ના તાના ભૂદો આવું વાત કરો હતે.
ચાલતો છે.
અરે તમે પૂરો મોટા આગેવાનો થઈ આવું
હેલો હેલો યાર હેલો
અમારે ઉત્તરાયણ તો બગાડશો.
પતંગો ને એવું તગાવો એટલે
એટલે બગડેલી જ છે આપણો અમે ઉતરણ.
એટલે યાર શોખ કેટલો હતો ઉત્તરાયણ અમને.
એટલે મને શોખ હ.
વાપરો મારી વાત.
હા
આ બધું ઠીક, પેલા તીના દીના કને જવાનું હ. અને આ મેદો ના બધું બધું તમે અરે
ચમ લે આ લૂંટવાના પતંગ અમારે રે.
અલ્યા હોય યાર.
અલે
લૂંટવાની તો વાત કરો ભૂદો.
અલ્યા મેલો ની યાર, ત્યાંનું ચાલુ વગાડશે યાર તમે.
ના મિલાય યાર.
તમે બુડો યાર, હથિયાર કહેવાય રી, હથિયાર કહેવાય રી અમારું.
માની વાત સાંભળો કોનાથી અને અત્યાર પૂરો મેરો માની વાત સાંભળો.
હા
આપને જવાનું પેલા તીનાજી ના એકન તીનાજી ઉઠાઈ ગયા સરપંચ, એને આપણે એ તીનાજી ને ધાનવાના પૂદો વાત કરો હતે.
હા હા, એવું હો.
શું એવું હા પૂદો?
હા તો ચાલી હેડો હેડો ચાલીએ.
એટલે કોનાજી પતંગ જાય, પતંગ જાય.
અરે આ
અને એ
અલે આ હા બબુ ચખા અરે બે બોલો.
જતો રહ્યો, જતો રહ્યો.
તો તમને હું ખાલી ઈશારો કરું, તમારે દોડવાનું હોય યાર પતંગ.
વાતો વાતો કરાયો અમને. ચાલ
એ તો એ તો વાત જ કરે, આપડે પતંગ નહીં
અને આ થાનામ કનો
ચાલ.
લૂંટવાના.
થાનામ આ નગી થાનામ કનો. અને હવે તમે ઢોકળા નહીં પૂદો, હવે તમારી ઉંમર થઈ ગઈ છે.
એટલે હવે તો દાઢીએ ધોળા આયા.
જો રવાજી, શોખ રહ્યો ને એ જીવનમાં રહેવાનો, નેના હોય મોટા હોય, શોખ તો અમે પૂરો કરીએ.
હાલો
અલ્યા શોખ તો સાચી વાત છે, પેલા સરપંચ હોમું તો જોવો યાર.
તો એ તો સરપંચ લાવીશું, ગમે તો એ બીજા ગામથી લઈ આવીશું.
તેના તીનાજીને બીજા ગામના સરપંચ ના જાણે પૂદો.
કેમ ના ચાલે?
અને આપણા ગામનો મેન મોના કહેવાય પૂદો, વાત કરનો હશે.
તો પણ એને ખબર નહીં પડતી હોય ચોકન જતું રહેવાનું એમ.
અને એમનું મગજ ફની ગયું પૂદો.
મગજ મારી ગયો.
હું આપણે પેલા તીનાજી જાણવાના.
એટલે કોનાજી ફેરો.
અને એ અને પૂદો નતા લેવાના અમને આપણે હંગાત.
એટલે તમે બોલો કીધું કે હવે જઈએ.
આ તો હા ચકરી.
અને મેં કીધું તો તે આપણા નામ કહેતા હતા એટલે કોઈ નહીં ન્યો હંગાત એટલે પૂદો.
આ ખોટા લઈને આયા તમે, મારું ઝરડું નખાઈ દીધું.
અલે નથોજી, આ તો હા બે ચકરી યાર.
હા પૂરા હતા પૂદો.
આ તો મારા કરતે ગયા.
અરે રમેશજી, તમને યાર શોખ નહીં એટલા
હેલો પેલા તીનાજી ના એક હેલો.
અલ્યા પણ તમે
હેજો ટીનાજી નીકળે હેજો.
હેલો લે
આજો આજો આજો
એ મારો મારો મારો
પતંગ આઈ ગયો.
ચાલો ચાલો, હા ચાલો ને.
રૂંતાનો આવી ગયો, રૂંતાનો આવી ગયો, હાથમાં આવી ગયો રૂંતાનો. ઉભા
ખબર જ ખબર પડતી નહીં.
ઉભા લો ઉભા.
અલ્યા રવાજી, પણ તું અમારે પહેલા પતંગ આવી ગયો, મને લેવા તા.
એ નવાજી નવાજી વાત વાપરો પેલા.
હું
થાનપન તો
સરપંચની મને કહો, હું તો પતંગ લૂંટવા જાઉં છું.
ટીનાજી થાનપન તો હા હાથે હાથું બોલો, મગજ મારું ગરમ થઈ ગયું આજ.
તે આપણો પોણી લાવો, ઠંડુ કરી દઈએ.
એ મગજ વધારે ગરમ ના કરજો, મારી વાત વાપરો.
લે રાજી, આ તો લઈ ગયો બાપ, પાવર કરે.
હા થાનપન તો હંતાને.
બે ઠોકો.
સાબુતી હું તમારા અંદર
એ ભેમાજી આયો આયો.
અને એ
ભેમાજી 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 ભેમાજી.
શું કરશું આમનું બેનું?
અને બધો આને ધોતી બગાડવાના થયા માનું, મને એવું લાગ્યું.
હું કહું
વાત આપણો માની થાનપન તો
હું પણ એટલે સરપંચ પાસે હું રાખું, તમે તમારા ઘેર ઊંઘ્યા હતા.
તમે વગાડી
રવાજી, બે ઠોકો એટલે ફોનમાં આવે.
ટીનાજી મારું મગજ વધારે ગરમ ના કરજો, હાથે હાથું કહી દો.
પણ કેવું હાથે હાથું કહું, તમારા ઘેર ઊંઘ્યા હતા, જવાબદારી કોની?
એટલે માના ઘણે સરપંચ જતા ને હા બરાબર, આના સિવાય બીજું કોઈ ના નહીં થાય.
એટલે એમ નહીં, તમારા ઘેર જતા રહ્યા હોય, જવાબદારી એમાં તમારી હોય, એમાં હું કરું રવાજી?
વગાડો તુજી, વગાડો.
અને સરપંચ એમ એમ ના થાય, નહીં દવા વાળો માણસ તું.
એટલે હું તે દાડા કીધું, સરપંચને ફોન નહીં.
અને હું તો મારા હોમર હોમર દા બાકી હાથું કે તો કર હા.
રવાજી મારતા ને એમાં હરખાઈ નહીં આવા.
અને માનવાની માનવાની તો વાત કરી, તું સરપંચ તો નહીં જોયું કે
લે બે
અલે આ તો તમે ત્રણ જણા હા તાકાત મેદાનમાં આવો છો.
લે
અને ઓના
અલે ભાઈ હાચું બોલ ને, પણ હાચું બોલી જા ને જે હોય.
હા હા તે હા તું કહી દો તીના દીવો. હા બે વાંચોની થારમ નહીં નાખું. હા ચોખ્ખું કહું.
તે આપણે ક્યાં તમે બે જ છો આખો.
હા તો હા તે હા તું કહી દો કે થાપન તો હા
તમે પણ મને સોળો તો પછી જવાબ આલું હું.
હા લ્યો.
તમે ત્રણ જણા આમ ચાલી રહ્યા
હા પણ મોઢે બોલવાનું.
હા લ્યો મૂક્યા તો તો
એટલે કોઈ હું તો નાહી નહીં જવાનો.
એ એ જો જો જો
અરે ભૂતો મૂકો ના. હા ના ગાવ બધું ભૂતો તમે બોલો. હા તો કન હોય
સરપંચ ને ચેનાજી ના લઈ ગયા હોય
ત્યાંનાથી તો એકન જ નહીં, ત્યાંના જેવું ને ત્યાં
લે ત્યાંનાથી તો બહાર ગયા.
એ આઈ ગયા. હા, અલે આયા હા યાર રવાજી.
નહીં. આ ત્યાંનાથી એકન તમે ખોટી ખોટી વાતો ના કરજો. સરપંચ કઈ જગ્યાએ હોય એ ચોક તમે.
પણ રમેશજી મારી વાત સાંભળો, તમારા ઘેર ઊંઘે સરપંચ અને તમારા ઘેરની જવાબદારી કોની?
હા હોવ, હા એ તો ખરું.
તો રવાજીના ઘેર ઊંઘ્યા હતા.
એટલે
હા
હું હાલ પતંગ જ લૂંટું, સરપંચને મેં હંતાડી દીધા હોય તો હું એ રખડું ખુલ્લા.
પણ તમે સાચી હાચું કહી દો ને, તમને ખબર હોત કહી દો.
પણ હાથે હાથું તો કહું,
અને તમારે કહેવાનો મતલબ કે સરપંચ મેં હંતા દીધા
તમે હંતાડી દીધા ને ગોમમાં બીજાનું નામ પાડો, વગાડેલું મેન તમે હો.
એ તીનાથી તો મારું નામ ના લેતા. હું તો કોઈ પતંગ તો હું પતંગ ને કોઈ દોનો નહીં ચાલતો વાત કરો હતે.
ઘડીકમાં તમે મથુજીનું નામ દેતા હતા, ઘડીકમાં ચેનાજીનું પાઈ રહી ગયું, મારું નામ આવ્યું
તમે જ તો મેન મિનનમાં તમે જ છો.
અલ્યા કોકનું નામ ના હલાય આવડી.
એટલે ભેમાજી ભેમાજી
તો મારું નામ કેવી રીતે હાલે?
અને હું ઓનો
આ હા ના સરપંચમાં સરપંચમાં ઉતરણ જતી રહે આપણી બુડો.
હા દઉં તમે પતંગો નું તો દો પેલી બાદ દો પેલી બાદ દો.
ચાલ હેડા હેપી હેપી હે ભેમાજી હટજો તમે. એ આયો આયો
હા
અને હા તું કેજો જો હું નહીં જો આ સરપંચ ને બરાબર તો
આયો આયો આયો. અલે ભરજી
હા
હું આ તેના દાને તોના કરું મથુજી હાથું કહેવાનું તાન
સાચી વાત છે ટીનાજી.
સાચી વાત રવાજ. આ રવાજી કે સાચી વાત છે બધી.
પણ રમેશજી પોતે ચોર વાત કોઈ એમ કે હું ચોર હું,
ના એવું તો ના કરે રવાજી, મને ખબર ઈ યાર.
એટલે તમે રવાજીનું કહેતો.
એને નમે દે આને વાત વાણી તોડીને બધું આપના ઉપર નાખવાનું કના.
હા ગોર ગોર વાત ફેવરા હારે આ.
હા હાથે હાથું બોલી તો હા પણ તો હંતા નથી હાથે હાથું કે
એટલે રવાજી નહીં અંતાડા ત્યાં,
ટીનાજી હવે તો મારું મગજ હવે થતું નહીં હોય બરાબર. ધરપના જેવું મગજ થવાનું કે મારું હાથે હાથું કહી દો.
એટલે ત્યાં જતું રહ્યું મગજ,
અરે હાથું ને તો કે નાખાય ધરપણ ના હાથું બોલ હાથું બોલી જાઓ.
એટલે જતું રહ્યું કરંટ તમને વાઘા રમેશજી મજા નહીં આવે તમારા મનમાં.
એ મજાની વાતો ના કરે તું
એટલે આવું કે મજા નહીં આવી કે
સરપંચ તો. હા હાથું બોલ.
અલ્યા સરપંચ ફરતા છે ગોમમાં.
એ આનો તો હાથ મારો બેટો હા બોલે હે
ઠોકો ઠોકો દે બીજી. હા હું
અલ્યા વાઘા રવાજી
અરે અરે અરે
અને
અલે આ અલે આ કોકને વગરવાના છે આ.
એટલે અમને કાઢો ને તો અહીં. અને હે એટલે ભેમા જેવું કરો બુડો તમે.
જો આ બે મેલ લૂંટારા એ ફરી ગયા, મારું નામ દો.
લે પતંગ આવે પતંગ હતો પણ.
હું પતંગ આવ્યો પતંગ આવ્યો કરો બુડો.
જો ધોકાન ઢળા લઈને
અરે પણ ધક્કા હેના માર માર કરે યાર.
હા હા
હા
હું કહું એટલે ભેમાજી અને કોનાજી નહીં વગાડ્યું હોય
હા
કોઈ નક્કી ના કહેવાય જો.
હે.
હા તો
મને એવું એમ લાગે હો.
જો સરપંચ ને ખોણવા મેલા રસ નહીં ધરાવતા બરાબર, એટલે એમને જ વગાડેલું હશે નક્કી થઈ ગયું.
હા વાત સાચી હે.
તમારું શું કેવું થાય હે?
મારું કેવું એ જ છે.
હા જવા દેજો.
સાચી વાત.
તો આપણે ટીનાજી ઉપર બચ્ચાના ઉપર ખૂંટા આપણે તને કાયા થઈ એવું ના નહીં
વાત સાચી હે.
શું કરશું હવે તાનામાં?
બરાબર. તો અમને તાનો પડશે આપણે.
સાચી વાત. જો બે નોખા નોખા રે, એકલા ને એકલા જો આપણી અંગાત આવતા જ નહીં.
ઓવા એટલે અમને જ વગાડેલું નક્કી થઈ ગયું.
ચાલો જઈએ.
ટીનાજી,
જો મને તમે દોરી ભેગી કરવા દો યાર, દોરી લચ્છો વાળવા દો યાર.
અરે આવો ની યાર, રસ્તો વાળો રસ્તો વાળો બોલો યાર.
એટલે પણ આ દોરી માલ લેવા જા. એટલે દોરી ભેગી કરવી પડે છોકરાઓ માટે.
ટીનાજી, માની
હા,
ભેમાજી, પેલો કેસ આવે, પેલો એ કપાઈ જવાનો,
વાત તમે હાથ તો જો તમે સરપંચને નહીં
અહીં આવવાનો.
એ કપાઈ જવાનો.
વગાડી
એટલે તમારે ડોશીની શોખન યાર.
લાલ આવવાનો, લાલ.
અને માની દોતીની ચોકન હું ને કહો બુધો
એટલે રમેશજી ડોશીની શોખન યાર, હું ખોટી ના ખાઉં.
તો વાંધો નહીં.
એ આવડી સોગન ખાય યાર.
હું શું કહું, તમે નહીં વગાડી?
હા, તમારા કાકાની શોખન મેં નહીં વગાડ્યું.
કોનાજી, પેલો કપાયા કપાયા
અલ્યા
લે ભેમાજી શું હોય યાર?
લે કપાઈ ગયો હ.
પતંગ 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 કપણ.
ના યાર વહીં તમે યાર.
જો વારી ઘડી થઈને ઉભા રહે આપણા આપણા બધા ભાઈબંધી ઉભા રહે એના બે જણ.
એ વાયર વાયર વાયર.
હું કહું,
હા
હા,
આ વગાડેનું આ બે જણા.
હા, બે જણા જ વગાડ્યું હોય.
હા હા બરાબર.
અલ્યા અમનું કોક કરો ની યાર બેનું.
હવે એમને તાની આપણે ઉભા થાય.
જો મને થવા દો મારો પતંગ.
ના હોય તો એવું કરો, આપણે ત્યાનાજીને જ પૂછીએ.
હા હા
ત્યાનાજીને ખબર હોય તો.
હા, એ જોનતા હશે હો.
હે ત્યાનાજી એમના ભાઈ બના.
હા, ત્યાંનાથી ત્યાંનાથી કને હેલો.
રવાજી, આટલી દોરી ભેગી કરીને આવડી મોટી ફિરકી ભેગી કરવાની.
હા હારું, વાંધો નહીં.
આપણે ત્યાનાજી ઘેર.
ત્યાંનાથી નીકળ, આ બેન નહીં લઈ લેવા.
તમે જાઓ, હું જાઉં રવાજી.
હા બેને યાર અમને લઈ લેવા.
હા, નહીં લેવા કોઈ.
હો લે
હવે તો
હા નક્કી દાળમાં કોક કાળું લાગે હો.
હા
નક્કી નક્કી થઈ ગયું.
આને બે જ હોય બરાબર.
હા, અને આનો કેસ આપણે ત્રણ જણને દુકાનનો પડશે તમને કહું.
ના ના ઉકેલ દઈએ હાલો.
હા, નકર એ વગર ઠેકાણું પડશે નહીં.
પૂરો આપણો ગોમ ભેરાઈ જાય પૂરો સરપંચ વગર.
અને આપણે આગેવાનો કોક દાખલો બનાવો બધો કે તમે ગામના આગેવાનો શું ધ્યાન રાખો, સરપંચ ખોવાઈ ગયો અને સરપંચ ને ખોવાની એકા નહીં કે પકની એકા ને તમે તોડ ન વાત આની થાય બધો.
વાત સાચી હે. હા હા
અલ્યા ગોમ આપણે ડફોર બનાવે.
અને માને તો બધો નર્મદા પનવાનું આનો શું વાત કરવાનું કયો.
હા
મેં હાદો એમના ત્યાં નથી ઘણે હાદો.
લે તારી જો રહી જતું તું ટીનાજી ઉપર આવ્યો,
ચાલો આપણે ત્યાંનાજી આગળ જ જવું પડશે.
હમ.
ટીનાજી ઉપર આવ્યો. હવે કોણાજી અને પેલા ભેમાજી. હું હંગાત રાખલું પણ એમને ખબર નહીં કે કોને વગાડ્યું, એવું તો ખબર નહીં કે મથુરજીએ વગાડ્યું. હેલો
હું લૂંટવા આવું પણ ભાગ મારો હે ને, બે ભાગ મારો ને એક ભાગ તમારો.
હા ના ભેમાજી, પતંગમાં અડધા અડધા ભાગ.
અરે અડધા તો તમે દોડેકતા નહીં યાર.
દસ પતંગ આવે તો પોચ મારા ને પોચ તમારા, દોરી તમારી.
પણ દોરી મારી હો.
હા, પણ એક પતંગ ગોમ બાર જવો ના જો, બીજા બીજા ગામ જવો ના જો હો.
હા, પછી ઘરે ના લઈ જતા બધું હો. ના જવા દઉં ગમ બાર તો. અરે આયો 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 આયો.
એ એ આય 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 આય. એ ભેમાજી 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 ભેમાજી, વાત કોકને વાગી તે વગાડ્યું.
ઓહો ઉપર આવી ગયો. ઓહો લે કોનાજી જોઈને પતંગ લૂંટો નહીં યાર.
હા,
અરે સરપંચ, તમારી યાદ શક્તિ આવી ગઈ પાછી અને અમે ઓળખો તમે.
એટલે મને તો બધું ખબર દેખાય હે. ઓહો તમે ભેમાજી કોનાજી હો?
ત્યાં નહીં યાર શક્તિ પાસે એમ.
આ સરપંચની તો એક શક્તિ જતી રહી હતી.
હું તમને શું કહું, જોઈને પતંગ લૂંટો તો મને વગાડી, કોઈ એના છોકરાને વગાડી હોય તો
હા, પણ સરપંચ અમને તો ખબર નથી કે તમે આવતા હતા.
અરે પતંગમાં પતંગમાં
બરોબર. બધું ઠીક હે, પતંગ લૂંટો પણ વ્યવસ્થિત લૂંટો, કોઈ વાગાડતા નહીં.
હા
અને શાંતિ કોઈ છોકરા પાસે તો ધ્યાનમાં હો.
ઓ ભેમાજી, એ તો જોવું પડશે આપણે.
એ પણ જોશું, પણ આપણને જો ખબર હતી માં તો ઉપર જ ઠેલા
હો લૂંટો પણ વ્યવસ્થિત લૂંટો.
પણ આમાં આમાં નજર હે પતંગ આમી હતી.
ઉપર હતી.
હા પણ નેચી જોઈને હેડો થોડું, બરોબર?
ના, આમાં તો થોડી કાળજી રાખજો. બહુ વાગ્યું નહીં તમને?
ના ના નહીં વાગ્યું હો, મને
સાચું કયો?
લે આનંદ આપણે જતી રહે
સાચું કહું.
એ એ એ હેડો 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 હેડો, આપણે હેડજો.
સરપંચ દલે.
આયો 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 આયો. એ લાલ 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 લાલ.
અરે છેડો છેડો.
હે વાય લાલા પાસે વાદળી આયો, વાદળી આયો, લાલા પાસે વાદળી એ આયો જો.
વાદી વાદી વાદી.
તો ખાલાઈ રહ્યો હવે તો ખાલાઈ રહ્યો, ઉતારો કે ના?
અલે આ ના ખાલી રહ્યો જોવા તો પણ તને દોડતા નહીં આવડ્યું
પણ શેરો નેચે નહીં, શેરો તો કટકો જ હ.
તો પેલા ના કહેવાય.
પણ મને શીખા, હું તો આમાં તો હલાઈ રહ્યો.
હેડ હેડ આગળ હેડ આગળ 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 આવશે આગળ આગળ ઝોલો આગળ ગયો.
આગળ હેડો.
એ આગળ ઝોલો ગયો, એ ઝોલો આગળ ગયો.
વાહમાં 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 વાહમાં.
ચાલ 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 ચાલ, દોડ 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 દોડ, જતો ના રે. એ બાર ગામ ના જાય, બાર ગામ બાર ગામ ના જાય. ચાલ ચાલ ચાલ.
ને તેનાથી
હા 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 રવાજી આવો.
અને તો કરો બગનાની પોંચ દેવા થઈ નાખો
એટલે બહાર નતો નાહી ગયો હું, એટલે થોડી તકલીફ પડી હતી યાર.
કેમ તે? હા, તકની બોલ તો જવું તો પણ હું શું કહું હું શું કહું આપણો મારી વાત.
ઓવા હા, હરી બાજુ નાહી ગયો તો. હા બોલો બોલો. હા
હવે તો આ સરપંચ આપણે વાગ્યું ને એમને કરતા.
ઓય ઓય, શું કરો લે?
અરે સરપંચ, અરે અરે એ જતા ના.
ચાલો ચાલો સરપંચ જતા ના રે.
એ હું તો જવા નહીં.
અને ના તમે નાહી જાઓ બુધો.
તારા યાર મને હું થયું? હું નાહી જાઉં
અને ના તો તમે ઉભા થઈને નાહી ગયા બુધો.
તો હું તો ગામમાં છું, તો નાહી જાઉં ઊભો થઈ.
અને બુધો સરપંચ તમે શું બુધો હું ખાની કર મને ઓળખો?
એટલે હું તો મારા ઘરે જ આવું યાર. હું ઓળખું છું ને, રવાજી,
હું કોણ હું? અરે અરે આ કોણ?
મથુરજી હ, એ રમેશજી હ, એ ચેનાજી હ,
અરે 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 યાર તકતી આવી જાય સરપંચ.
એટલે બધું મને ઓળખ ખબર પડે હ.
એવું? હા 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 જો અરે શું થયું તું સરપંચ?
તો એટલે વાગી ગયું તું કોક મોથા, કોક મોથામાં વાગી ગયું તું, એ ખબર નહીં.
હા, શું વાગ્યું તું?
હા, હું વાગી ગયું
આમ નગીનો આમ જોર નાખો મગજ ઉપર, શું થયું તું?
યાદ કરો, યાદ કરો.
એ તો આવો થોડું થોડું. કોક પતંગ લૂંટનાર હતા બે જણા અને વગાડી નાખ્યા બરોબર ના.
હા હા હા, એવું? હા,
એવું હોય એમ?
એવો.
કોઈ યાદ નહીં આમ?
હું કહેતો તો હું કહેતો તો મને એટલી તો ખબર પડી જઈ હતી કે આ ટીનાજી વગાડ્યું તું ને ને મને એવું એમ તો જીતું કોઈ ટીનાજી જ હશે, બીજું કોઈ નહીં હોય.
હા
હવે સરપંચ ને એનું યાદ આવી જાય એટલી વાત આપણે.
હા હા,
સરપંચ
હા, એટલે યાદ તો યાર મને તો થોડું થોડું આવે, જાડા હરખો મોણો.
સરપંચ યાદ કરો ને.
બે છોકરા હતા બે.
હા બોલો ને.
હું તમને કહું, ઘરે મને થોડું થોડું આમ યાદ તો આવે ને એવું લાગે મને.
યાદ કરો, યાદ કરો સરપંચ,
બરાબર, હું યાદ કરી લઉં,
ચેનાજી આવો.
હા, શું થયું લે?
યાદ કરો, યાદ કરો.
એટલે હું કહું
હા
યાદ કરો, યાદ કરો.
આ સરપંચ યાદ શક્તિ આવી ગઈ છે, હવે આપણું નામ ના લે તો સારું.
વાત સાચી હ.
આ
હા વાત સાચી. નોમ દે તો આપણે તો પત્તા તોડી નાખીએ પેલા રવિજી ને રમેશજી ને બધા મારી મારીને કે આ દંડ આલવો પડશે, જે માગે એ લાખ કે તો લાખ કે તો લાખ આલવા પડશે આપડે.
દંડ આલો પછી. હા દેખ દેખે જાયગા લે. હા
લે હળો તાણ.
આવી યાદ?
મને યાદ કરવા દે. ઉભા રહો. હા, યાદ તો આવે થોડું થોડું.
હા હા, એવું હોય એમ?
હા,
યાદ કરો, યાદ કરો.
કોશિશ કરો.
કોશિશ તો કરું રે ને. ઓટો મારવા જવા દે. આ ઉતરો ના આવે ચાઇના દોરી લાંબાઈ નાચ પાડવી યાર બધાય.
હા
આ જાજો.
અરે વાગી સરપંચ ને હેડો.
લે થોડો, લે થોડો ને આપણું નામ હશે થોડો.
હેડો ને આપણું નામ આવશે. હેડો.
યા. કોક વગાડી ગયા મને હેડવા દે.